વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છો. આ જગ્યા ઉપરથી વિશ્વની પૂજ્ય શ્રી morari bapu રામકથાનું રસપાન કરાવશે. મહેમાનો માટે ખૂબ જ સરસ મજાની સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. ડોક્યુમેન્ટ આપીને તમને આ આ રીતના કંઈક ટ્રેક્ટરના લારી દ્વારા તમને ઉતારા તરફ આ બે વિશાળ પ્રભુ પ્રસાદ ડોમ તમે જોઈ રહ્યા છો. ખૂબ જ વિશાળ ડોમની અંદર ભવ્ય લાખો માણસોની રસોઈ બની રહી છે. ગરમા ગરમ ગુંદી બની રહી છે. કઢી બનાવવા માટે દહીંને માખણને જે મશીન દ્વારા પીસવામાં આવી રહ્યું છે. આ ગરમા ગરમ મોહનથાળ બની રહ્યો છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ કબીરવડે. વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે, તદ ઉપરાંત અહીંયા ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો Bharuch ચોકડીએથી ઉતરીને રિક્ષાવાળા તમને Kabirvad સુધીના વીસ રૂપિયા ટિકિટ ભાડું લેશે. તમે એક્ઝેક્ટ જોઈ રહ્યા છો કે સામેથી જે રોડ આવે છે ને તે ભરૂચથી આવે છે અને સામેની તરફ જે જાય છે ને તે Kabirvad જાય છે. હવે અહીંયા જે રહેવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તેનું સંપૂર્ણ માહિતી આગળની તરફ આપેલી છે, તો ચાલો તે આપણે જાણીએ. હવે તો આપણે કથા મંડપ તરફ જઈ રહ્યા છીએ. હવે વાત કરીએ કે જે અહીંયા કાર્યાલય છે તે એક્ઝેક્ટ કથા ડોમની સામેની તરફ જ તે કાર્યાલયનો વિભાગ આવેલો છે. અહીંયા સર્વપ્રથમ જે પહેલો ડોમ જોવો છો ને તે પાણીનું પરબ છે, બીજું ઘર છે ચાનું ઘર, ચાનું પ્રસાદી મળશે. ત્યાર પછી આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા કાર્યાલય માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યાલયે પહોંચી ગયા છે. કાર્યાલયે તમારે આધાર કાર્ડની ઝેરોક્ષ આપવામાં આવે છે. ત્યાર પછી તમને અહીંયા ફોર્મ ભરવામાં આવશે. ફોર્મ ભરીને તમને રૂમ આપવામાં આવે છે. અહીંયા તવરા ગામે રૂમ આપે છે, બરાબર ને? એ રીતના ઉતારાની વ્યવસ્થા છે. કંઈ ડોક્યુમેન્ટ આપીને તમને આ આ રીતના કંઈક ટ્રેક્ટરના લારી દ્વારા તમને ઉતારા તરફ લગી લઈ જવામાં આવે છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ કથા મંડપની અંદર. અહીંયા શરૂઆતમાં આ રીતના કંઈક વ્યવસ્થા તમને જોવા મળશે. મંડપ આગળની તરફ નાખેલા છે અને શરૂઆતમાં ઉપર તમે આપણો રાષ્ટ્રીય ધ્વજ જે લહેરાવવામાં આવી રહ્યો છે. મિત્રો કથાડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા ખૂબ જ સરસ મજાનો વિશાળ કથાડોમ બનાવેલો છે. અહીંયા આશરે ત્રીસથી ચાલીસ હજાર ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી શકે તેવો વિશાળ ડોમ બનાવેલો છે. તદ ઉપરાંત કથા ડોમની એક્ઝેક્ટ અહીંયા ઉપરની તરફ તમે જોઈ રહ્યા છો હનુમાનજી મહારાજ તેમજ રામચંદ્ર ભગવાન અને કબીર સાહેબનું જે પોસ્ટર લગાડવામાં આવેલું છે અને અહીંયા ખૂબ જ સરસ મજાનો જે કથા ડોમને શણગારવામાં આવેલો છે. હવે વાત કરીએ તો શરૂઆતમાં જ ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે ખૂબ જ વિશાળ જે મોટા મોટા પંખા નાખવામાં આવેલા છે. અહીંયા સ્પીકર સાઉન્ડની સિસ્ટમ પણ સારી છે. અહીંયા ઉપરની તરફ લાઇટોની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચવા આવી રહ્યા છે. તારીખની વાત કરીએ તો ચાર જાન્યુઆરીથી લઈને બાર જાન્યુઆરી સુધી ભવ્ય રામકથાનું રસપાન થવાનું છે. હવે આપણે અહીંયા જે વિશ્વની પૂજ્ય શ્રી morari bapu જે રામકથાનું રસપાન કરાવવાના છે તો વ્યાસપીઠના આપણે દર્શન કરીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને બેઠવા માટે અહીંયા ઘણી બધી ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તદ ઉપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા જે ગાદલાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. પછી વીવીઆઈપી મહેમાનો માટે તેમજ અહીંયા ઘણા બધા જે સોફાઓનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. વીઆઈપી મહેમાનો માટે ખૂબ જ સરસ મજાની સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. અહીંયા તમે વિશ્વને પૂજ્ય શ્રી morari bapu જે રામકથાનું રસપાન કરાવવાના છે. તદ ઉપરાંત અહીંયા મહેમાનો માટે તેમજ અહીંયા આમંત્રિત મહેમાનો માટે ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તરફ તમે જુઓ, ખૂબ જ સારા એવા સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. એમ ચારેય બાજુ આ જગ્યા ઉપર પણ એ રીતના વ્યવસ્થા કરેલી છે. વ્યાસપીઠના દર્શન કરી રહ્યા છો. આ જગ્યા ઉપરથી વિશ્વની પૂજ્ય શ્રી morari bapu રામકથાનું રસપાન કરાવશે. વ્યાસપીઠના બેકગ્રાઉન્ડની અંદર તમે જોઈ રહ્યા છો કબીર સાહેબના દર્શન તેમજ ખૂબ જ વિશાળ વડના દર્શન થવા મળશે. કથાનું રસપાન કરવા માટે ભાવિ ભક્તોને અહીંયા ખૂબ જ સરસ મજાનું વિશાળ એલઈડી સ્ક્રીન બંને સાઈડ ઉપર રાખવામાં આવી છે. વ્યાસપીઠ કથા ડોમની એક્ઝેક્ટ બાજુની તરફ આપણે આવી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે રામકથા કબીર સાહેબ મંગલેશ્વર સંતો મહંતો સાહેબો પુરુષો બહેનો માટે ઉતારાની વ્યવસ્થા જે અહીંયા પાછળની તરફ આપવામાં આવી છે. તદ ઉપરાંત અહીંયા પ્રભુ પ્રસાદ અન્નપૂર્ણા ભવન માટે બે ડોમ બનાવવામાં આવેલા છે. ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે ચાલો આપણે તે જાણીએ. પ્લીઝ વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. બે વિશાળ પ્રભુ પ્રસાદ ડોમ તમે જોઈ રહ્યા છો, તેમાં જે પહેલો ડોમ છે ને તે પ્રભુ કરુણા પ્રસાદ ભવન ખંડ છે અને બીજો છે ને તે અન્નપૂર્ણા પ્રસાદ ભવન છે. તો ચાલો અંદરની કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે ત્યાં જઈને જાણીએ. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ પ્રભુ કરુણા પ્રસાદ ભવનની અંદર અને એક્ઝેક્ટ બાજુમાં બીજો ડોમ છે તેમાં તે આ જ રીતના સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. સરસ મજાના ટેબલો તેમજ ખુરશીની વ્યવસ્થા કરેલી છે અને ઉપરની તરફ આપણે જોવા જઈએ તો ખૂબ સારા પંખાની વ્યવસ્થા છે અને લાઇટોની પણ વ્યવસ્થા કરી છે. રામકથાની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રસપાન કરવા આવવાના છે, તદ ઉપરાંત તેમના માટે ભોજનની કઈ રીતના વ્યવસ્થા છે, કઈ રીતના બને છે, ચાલો આપણે તે નિહાળીએ. ખૂબ જ વિશાળ ડોમની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ અત્યારે બની રહ્યું છે. તો ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા શરૂઆતમાં તમે જે જોઈ રહ્યા છો ને ખૂબ જ વિશાળ જે દેશી ચૂલા ઉપર જે રસોઈ બનાવવામાં આવે છે. આવા એક ચૂલાની લાઇનમાં દસ ચૂલા છે, એવા બંને સાઈડ દસથી વીસ ચૂલા જે બનાવવામાં આવે છે. અને અહીંયા જો લાકડાને પૂરેપૂરો થપ્પો મારવામાં આવેલો છે. આમ બંને સાઈડ ઉપર જે ઘણા બધા લાકડા ગોઠવાઈ દેવામાં આવે છે. સંપૂર્ણ રસોઈ જે લાકડાના મદદથી દેશી ચૂલા ઉપર બની રહી છે. અહીંયા લાઈવ ગરમા ગરમ હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ગાંઠિયા કઈ રીતના બને છે તે. લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે.
આગળની તરફ તમે જોવા જઈએ તો અહીંયા ખૂબ જ વિશાળ ટોપની અંદર જે આગો ગાંઠિયાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. એવા એક ટોપની અહીંયા બે ટોપમાં ગાંઠિયા ભરી દીધેલા છે અને અહીંયા ઘણા બધા બહેનો અને માતાઓ જે શાક બકાલો અત્યારે સુધારી રહ્યા છે. જય સિયારામ. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો કે કઢી બનાવવા માટે દહીંને માખણને જે મશીન દ્વારા પીસવામાં આવી રહ્યું છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા લાઈવ ગરમા ગરમ બુંદી બનાવવામાં આવી છે તે જગ્યા ઉપર લાઈવ ગરમા ગરમ બુંદી બની રહી છે. બુંદી બની જાય પછી આ રીતના તેમની સાહણીની અંદર નાખવામાં આવે છે. ત્યાર પછી અહીંયા તમે જો આ ચોકીમાં કાઢવામાં આવે છે. પછી આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા બે ચોકી ભરેલી છે બુંદીની. આગળની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા ગરમા ગરમ લાઈવ મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. આ મોહનથાળને અહીંયા જે ચોકીઓમાં કાઢવામાં આવશે. ખૂબ જ વિશાળ ડોમની અંદર ભવ્ય લાખો માણસોની રસોઈ બની રહી છે. આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ જે લાકડાના મદદથી બનાવવામાં આવે છે. તદ ઉપરાંત સંપૂર્ણ જે શાકભાજી છે ને મશીન દ્વારા ક્રશ થઈને જે અહીંયા પાણી દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. અહીંયા લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. તે રોટલીનો લોટ જે આ મશીન દ્વારા બાંધવામાં આવી રહ્યો છે. આ જગ્યા ઉપર સંપૂર્ણ રોટલી બનાવવામાં આવે છે. અહીંયા ઘણા બધા તાવા લાઇનમાં ગોઠવવામાં આવ્યા છે. હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાના છે જનરલ પ્રસાદ વિભાગમાં. તો ચાલો આપણે તે નિહાળીએ. આ જગ્યા ઉપર જોઈ રહ્યા છો ને આ જગ્યા ઉપર જનરલ પ્રસાદ વિભાગ છે. આ જગ્યા ઉપર ઘણા બધા ભાવિ ભક્તો આવીને ભોજન પ્રસાદ ગ્રહણ કરશે. તેમને ગરમી ન થાય તે માટે અહીંયા ખૂબ જ સરસ મજાના ઘણા બધા પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો તમને આ કથા મંડપના સંપૂર્ણ વીડિયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. આની પછીના સ્ટેપ બાય સ્ટેપ વીડિયો આવવાના છે તે જોવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.